શહેરમાં કેટલાય સમયથી એક બાદ એક અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે, જેમાં બેફામ ડ્રાઇવિંગના કારણે અનેક નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. શહેરમાં તેજ રફતારે વધુ એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો. શહેરના ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ શારદાબેન ડાભી પાંચમી ડિસેમ્બરના રોજ બપોરના સમયે તેમના ઘર ભૂધરપુરાથી રિવરફ્રન્ટ થઈને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બંદોબસ્તમાં જઈ રહ્યા હતા. તે જ સમયે રિવરફ્રન્ટ પાર્ક પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમને તાત્કાલિક સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના દંત્રાલ ગામના શારદાબેન ડાભીના લગ્ન આજથી આઠ વર્ષ પહેલા કેસરપુરા ગામના રમેશભાઈ સોલંકી સાથે થયા હતા. બે હજાર સત્તરમાં શારદાબેન ડાભીનું અમદાવાદ ખાતે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થયું. છેલ્લા બે મહિનાથી તેઓ ખાડિયા પોલીસ મથકમાં ફરજ બજાવી રહ્યા હતા. અમદાવાદમાં તે તેમના પતિ અને તેમની બે વર્ષની પુત્રી સાથે રહેતા. આ બાળકી માની આસમાં ઊભી હતી કે મારી મમ્મી હમણાં આવશે, મારી સાથે રમશે, પણ રક્ષક જ જ્યારે સુરક્ષિત ન હોય તો કરવું તો કરવું શું? તેની માતા પરત આવી નહીં. બીજાની ભૂલના કારણે શારદાબેનને જીવ ગુમાવવાનો વારો આવ્યો. આ હૈયાફાટ રુદન શારદાબેનના પરિવારજનોનો છે. પોલીસનું અકસ્માતમાં મોત થતાં પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદ ખાતે તેમનું પીએમ કર્યા બાદ તેમના પાર્થિવ શરીરને તેમના કેસરપુરા ગામે લાવવામાં આવ્યા અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. કેસરપુરા ગામે અંતિમ સંસ્કાર વિધિમાં આખું ગામ જોડાયું. અમદાવાદ ખાડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા સાથે કામ કરતી મહિલા પોલીસ કર્મચારીઓ પણ અંતિમ વિધિમાં જોડાયા. કેસરપુરા ગામના જંગલમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. સમગ્ર મામલે એક વાત ચોંકાવનારી સામે એ આવે છે કે અમદાવાદ ખાડિયા પોલીસ મથકના તમામ સ્ટાફ, પીઆઈ મીડિયા સાથે કંઈ પણ બોલવા તૈયાર નથી. આમ મહિલા પોલીસના અકસ્માતની ઘટનામાં પરિવારના સભ્યો પણ હત્યારાઓને કડકમાં કડક સજા થાય અને હત્યારો તેમને સોંપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારા વાઈફ ઘેરથી સ્ટેડિયમ બંદોબસ્ત જવા માટે નીકળી હતી. રસ્તામાં શું થયું એ મને ખબર નહીં, પણ શું થયું, આ એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું એવું કંઈ કહે છે, પણ એ કોણ છે એ હજુ સુધી ખબર મળી નહીં. અને સરકારને એ જ વિનંતી છે કે કડકમાં કડક કાર્યવાહી કરે. સરકારને એવું મારે કહેવું છે કે કાર્ડ પોલીસ રક્ષક છે બધાને, કેમ કે માણસ જે તે પોકી જાય છે. પણ આજે એવું થયું છે કે પોતે હું કે નહીં સંમત કે પોલીસવાળા આવું બધું થાય ને પોલીસ આટલી ઢીલી કામગીરી કરે તો હજુ સુધી મને એવું લાગતું નથી શું થયું એમ. તો જે હોય એની કડકમાં કડક સજા થાય. અને હું અત્યારે પણ તૈયારી નો તૈયારી જ કરું છું ગવર્મેન્ટની જોબની, પણ મારા ફેમિલીમાં એક જ હતું, પણ એ મારા હવે કેમ કે પડી ગયો. હવે હું તો તૈયારી કરતો હોય, મારા છોકરીને હાંસવું કે હવે તૈયારી કરવાની, તો સરકારને મારે એ જ સહાય છે કે મને બી કંઈક સહાય કરે ગવર્મેન્ટનું, સરકારી નોકરી આપે એવું મારે આશા છે. પેલા એક્સિડન્ટ થયું છે હકીકતમાં એને કડકમાં કડક સજા થાય એ જ મારે કહેવું છે. મારા પરિવારમાં એ અમે ખેડૂત છીએ કે આ લાગી ગયા તો પછી એના પછી અમે તેઓ જોઈન્ટ થઈ ગયા હતા, પણ હવે આજ દન સુધી મારી નોકરી નહીં થઈ. એક ફેમિલી હંગાતે અમે આખું કુટુંબ હસાવતા, મારું આખું કુટુંબ અત્યારે પડી ગયું છે. હવે મારે સહાય તો કોનો લેવો? સરકારનો જ સહાય લેવો છે. સરકાર સરકાર જે કે જો સરકારને સહાય થતું હોય એટલું આપે, બાકી મને ગવર્મેન્ટની નોકરી આપે.
ગામ કેસરપુરા, તાલુકો દોતા, જિલ્લો બનાસકાંઠા. અત્યારે કેસરપુરા ગામની અંદર ચાલુ સરપંચ તરીકે હું ગામની અંદર સેવા કરું છું. સાથે સાથે અમારા ગામની અંદર અમારા ભાઈ ખરેખર સોલંકી શારદાબેન રમેશભાઈ, અને એ ખરેખર શારદાબેન અમદાવાદની અંદર નોકરી કરતા હતા અને ખરેખર એ નોકરી ગયા છે અને નોકરીની ફરજ કરતા કરતા ને અમદાવાદ બંદોબસ્તની અંદર તે જતા હતા જતા હતા અને એક્ટિવા લઈને જતા હતા અને રસ્તામાં જતે જતે અને પાછળથી કોઈ બી કારણોસર ગાડી આવી મારુતિ અને ઠોકર મારી અને ખરે એ ગાડી હજી સુધી પકડેલી નહીં અને ખરેખર અમારા ગામની અંદર બહુ દુઃખનું અવસર થયું છે. તો અમે અત્યારે આખું ગામ મળી અને ખરેખર એને નિવેદન માટે ખરેખર મનનું દુઃખ થાય છે અને અમારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર એ જે ગાડી જે એક્સિડન્ટ કરી અને ભાગી ગયા હોય તે કારણસર એમને ખરેખર કાયદેસરની કાર્યવાહી કરે. અત્યારે જે મહિલા બેન તરીકે નોકરી કરતી અને એમનું આવું કૃત્ય થયું અને રસ્તામાં અકસ્માત થયું છે તો ખરેખર જે કર્મચારીને બનાવ બનેલાનો જો કાયદેસર કાર્યવાહી કેસ ના થાય તો પછી જે છૂટક મજૂરી કરે એ લોકોને શું હાલત થાય? તો મારે સરકારશ્રીને સરપંચ તરીકે નમ્ર વિનંતી કરું છું કે કાયદેસર એમને કાર્યવાહી થવી જોઈએ. અને ખરેખર અમારા ભાઈનું જે એક નાની છોકરી છે અને સાથે સાથે અમારું ઘર વિહોણ થઈ ગયું છે. છૂટક મજૂરી કરી અને મા બાપે વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી ભણાવી અને ખરેખર એમને નોકરી લાગ્યા. નોકરી લાગ્યા પછી બે ત્રણ વર્ષ, પાંચ વર્ષ, સો વર્ષની નોકરી કરતે કરતે ખરેખર આવું આટલું દુઃખ ઘટનાનું મોત થયું છે. તો ખરેખર અમારા બે પરિવારને મોહ તૂટી ગયો એવું લાગે તો ખરેખર સરકારશ્રીને વિનંતી છે કે એમને ખરેખર એમને વાઇફ તરીકે એમને પણ એના બદલામાં નોકરી આપે. અમારા એ કેસરપુરા ગ્રામ વતીથી અમે ખરેખર આશ્વાસન આપીએ સરકારશ્રીને કે ખરેખર એમને નોકરી આપવી જરૂર છે. કેમ કે એમને હવે જોબ માટે પ્રયત્ન કરતો, પણ ખરેખર એને નાની છોકરી છે, હવે એ છોકરીને સાચવે કે એને મહેનત કરે કે મજૂરીએ જાય, એમને બહુ ગમ અકસ્માત કરે, પોતે ગળા ફાંસો ખાય એવી એમને એવું વિચારી રહ્યો હોય. તો અમને સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર એમને ભાઈને આશ્વાસન આપીએ અને સરકારશ્રીને વિનંતી કે એમને ખરેખર એને નોકરી આપે એવી અમારા ગામ વતીથી સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ.
અમદાવાદ ખાતે ખાડિયા પોલીસ મથકમાં મથકમાં ફરજ બજાવતા શારદાબેન ડાભીનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. તેમના અંતિમ સંસ્કાર તેમના જે ગામ છે કેસરપુરા, દાંતા તાલુકામાં, તેમના ગાર્ડ ઓફ ઓનર સાથે પોલીસના જે જવાનો આવ્યા હતા. અમદાવાદથી પોલીસની જે ગાડી આવી હતી, તેમની સાથે જે નોકરી કરતી પોલીસ મહિલાઓ પણ આવી હતી અને તેમના અંતિમ સંસ્કારમાં સામેલ થયા હતા અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને કેસરપુરા ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શક્તિસિંહ રાજપૂત, અંબાજી.